નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે સંસ્કૃત, તેનો પાઠ નવ, તેનું નામ છે ભાષા સજ્જતા, તેની સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેણે પોતાના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દેવા વિનંતી છે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ, અજબ ગજબ, દિન વિશેષ આ બધું તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સંસ્કૃત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. પ્રશ્ન પહેલો છે, સૂચના અનુસાર કાર્ય કરવાનું છે. અહીં સ્વર વર્ણના પરિતઃ કરોતુ એટલે કે સ્વર જે હોય એના ફરતે ગોળ કરવાનું છે. તો અહીંયા ઈ, ઉ, એ અને એ આ રીતે ગોળ કરવાનું છે. તે જ રીતે બીજું છે તાલવ્ય વર્ણાનામ પરિતઃ કરોતુ. તાલવ્ય એટલે તાળવાથી બોલાતા હોય તે રીતે, તો ય, સ અને જ. મૂર્ધન્ય વર્ણાનામ પરિતઃ કરોતુ, મૂર્ધન્ય, તો તેની અંદર આવશે ટ, ડ અને સ. અંતસ્થ વર્ણાનામ પરિતઃ કરોતુ, તેમાં વ, લ, ર અને ય આવશે. પ્રશ્ન બે, વર્ણોના સ્થાનના આધારે યોગ્ય જોડકા જોડીને લખવાના છે. પહેલા જોડકા જોડી દેવાના, ત્યારબાદ નીચે લખવાના. તો આ મુજબ તમે જોડકા જોડી દેશો અને નીચે આ રીતે જોડકા જોડ્યા છે તે પ્રમાણે લખવાનું છે. તો ગ છે જે કંઠ, ચ તાલુ, ઢ મૂર્ધા, ન દંતાઃ, મ ઔષ્ઠો, એ કંઠતાલુ, ઔ કંઠોષ્ઠમ. તો આ રીતે જે જોડકા આપણે જોડ્યા છે તે મુજબ અહીંયા આ રીતે તમારે લખી દેવાનું છે.
પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ આપેલ શબ્દના રૂપો બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે, આ મુજબ આપણે શબ્દો બનાવવાના છે. પ્રથમ વિભક્તિ, દ્વિતીય અને ષષ્ઠી વિભક્તિ છે. અહીંયા એક વચન, દ્વિવચન અને બહુવચન છે. ગુજરાતીની અંદર એક વચન અને બહુવચન જ આવે છે, જ્યારે સંસ્કૃતની અંદર એક વચન, દ્વિવચન એટલે કે બે વચન, બે વચન અને બહુવચન આટલું ત્રણ આવે છે. તો તેની અંદર આપણે જોઈએ તો એક વચન રામ, તો એનું બાલનું આ બાલ છે તેનું થશે બાલહ. જો આ પાછળ જોજો, રામો તો અહીંયા થશે બાલો, રામાહ તો બાલાહ, રામમ તો બાલમ, રામો તો બાલો, આ બંને સરખું, રામાન તો બાલાન, રામસ્ય તો બાલસ્ય, રામયોહો બાલયોહો, રામાણામ તો બાલાણામ. તો આ રીતે તમારે બનાવવાના છે. તે રીતે તમારે જોતું જવાનું છે. અહીંયા છે તે જ રીતે અહીંયા થવું જોઈએ. પાછળ અહીંયા વિસર્ગ આવે છે તો અહીંયા આ રીતે લેવાનું છે. અહીંયા બે માત્રા આવે છે તો અહીંયા બે માત્રા લેવાના છે. આ રીતે તમારે બનાવવાનું છે. આગળનું જોઈએ તે જ રીતે ફરીથી બીજું ઉદાહરણ છે, શિક્ષક પરથી બનાવવાનું છે. તો હવે આ રીતે બોલાશે: શિક્ષક શિક્ષકો શિક્ષકાઃ, શિક્ષકમ શિક્ષકો શિક્ષકામ, શિક્ષકસ્ય શિક્ષકયો શિક્ષકાણામ. તે જ રીતે રમા શબ્દસ્ય રૂપાણી એટલે કે રમા શબ્દનું બનાવવાનું છે. તો રમા રમે રમાહ, રમામ રમે રમાહ. તે જ રીતે રમાયાહ રમયોહો રમાણામ. તે જ રીતે આપણે આપણે ઉદાહરણ મુજબ બીજું બનાવીએ. સીતા ઉપરથી બનાવવાનું છે. સીતા સીતે સીતાહ, સીતામ સીતે સીતાહ, સીતાયાહ સીતયોહ સીતાણામ. બાલા ઉપરથી બનાવીએ. બાલા બાલે બાલાહ, બાલામ બાલે બાલાહ, બાલયાહ બાલયોહ બાલાણામ. આ રીતે તમારે બોલવાનું છે. એટલે આવું કવિતા આપણે ગાતા હોય ને એમ રિધમમાં આપણને આવડી જાય. હવે જ્ઞાન પરથી જ્ઞાન શબ્દસ્ય રૂપાણી, જ્ઞાન પરથી જ્ઞાનમ જ્ઞાને જ્ઞાનાની, જ્ઞાનમ જ્ઞાને જ્ઞાનાની, આ બંને સરખું ઉપર નીચે, જ્ઞાનસ્ય જ્ઞાનયો જ્ઞાનાનામ. તે જ રીતે આપણે પુષ્પ ઉપરથી બનાવીએ તો પુષ્પમ પુષ્પે પુષ્પાણી, પુષ્પમ પુષ્પે પુષ્પાણી, પુષ્પસસ પુષ્પસ્ય પુષ્પયોઃ પુષ્પાણા નામ. અહીંયા નામ છે પાછળ, અગાઉ નામ આવતું હતું ને હણ, અહીંયા ના આવે છે નગારાનો ન. પત્ર ઉપરથી બનાવવાનું છે. પત્રમ પત્રે પત્રાણી, પત્રમ પત્રે પત્રાણી, પત્રસ્ય પત્રયોઃ પત્રાનામ.
ઉદાહરણ મુજબ વાક્ય રચના કરવાની છે. ઉદાહરણ અહીંયા આપેલું છે. તો બાલક ખાલી જગ્યા નામ ગોપાલ, તો ઉદાહરણમાં પહેલું છે બાલકસ્ય નામ ગોપા ગોપાલઃ, તો દેવસ્ય નામ ગોપાલઃ, સૈનિકસ્ય નામ ગોપાલઃ. તે જ રીતે આપણે હંસ ઉપરથી બનાવીએ તો હંસસ્ય વર્ણઃ ધવલઃ, શશક ઉપરથી તો શશકસ્ય વર્ણમ ધવલઃ, બક ઉપરથી બકસ્ય વર્ણઃ ધવલઃ. તે જ રીતે રામ, તેના ઉપરથી રામસ્ય પિતા દશરથ અસ્થિ, ભરતસ્ય પિતા દશરથ અસ્થિ, લક્ષ્મણસ્ય પિતા દશરથ અસ્થિ. તે જ રીતે માધવનું માધવસ્ય ઉપરમ નામ વિષ્ણુ, વાસુદેવસ્ય અપરમ નામ વિષ્ણુ, મધુસૂદનસ્ય અપરમ નામ વિષ્ણુ. આ રીતે તમારે બનાવવાના છે. પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ઉદાહરણમાં આપેલું છે મહિલાનું મહિલાયાહ નામ રાધા, શિક્ષિકા પરથી શિક્ષકાયાહ નામ રાધા, બાલિકા પરથી બાલિકાયાહ નામ રાધા. આવું યાહા યાહા હા બોલાય પાછળ. ઓકે. ગંગા ઉપરથી ગંગાયાહ જલમ પવિત્રમ અસ્તિ, યમુના પરથી યમુનાહ જલમ પવિત્રમ અસ્તિ, નર્મદા પરથી નર્મદાયાહ જલમ પવિત્રમ અસ્તિ. હવે ફરીથી આગળ છે ઉદાહરણ મુજબ રમા ઉપરથી રમાયાહ, ઉમા ઉપરથી ઉમાયાહ, ગીતા ઉપરથી ગીતાયાહ. તે જ રીતે ઉદાહરણ પરથી આપણે વાક્યો આગળ બનાવવાના છે. તો હર્ષદા પરથી હર્ષદાયાહ સખી સાવિત્રી અસ્થિ, શારદાયાહ સખી સાવિત્રી અસ્થિ, ઉમાયાહ સખી સાવિત્રી અસ્થિ. તે જ રીતે પ્રવીણાનું પ્રવીણાયાહ, રમાનું રમાયાહ, હર્ષાનું હર્ષાયાહ. આ રીતે તમારે બનાવવાનું છે. સંસ્કૃત ભાષા છે ને, આમ બોલવાની મજા આવે, જેવી આવડે એવી બોલવાની. ઓકે, એમ શરમાવાનું એવું કંઈ કરવાનું નહીં, ભૂલ પડે, કારણ કે સંસ્કૃત છે દેવોની ભાષા છે. જ્યારે દેવો ભગવાનને એ બધા જે આપણે ગુજરાતીમાં વાત કરીએ ને એ રીતે એ બધા સંસ્કૃતમાં વાત કરતા, તો દેવોની ભાષા છે. તો દેવોની ભાષા એમ સરળ થોડી હોય, અઘરી હોય ને. ઓકે, બીવાનું નહીં, જેવું આવડે એવું બોલવાનું. ઓકે, ઉદાહરણ ખાલી જગ્યા. તો વસ્ત્રમ પરથી વસ્ત્રસ્ય વર્ણમ રક્તઃ અસ્થિ, પુષ્પમ પરથી પુષ્પસ્ય વર્ણઃ રક્તઃ અસ્થિ, ફલમ પરથી ફલસ્ય વર્ણઃ રક્તઃ અસ્થિ. તે જ રીતે પુસ્તકમનું પુસ્તકસ્ય નામ ભાગવતમ અસ્થિ, ભવનમ પરથી પુસ્તકસ્ય નામ ભાગવતઃ અસ્તિ, ભવનસ્ય નામ ભાગવતમ અસ્તિ, મંદિરસ્ય નામ ભાગવતમ અસ્તિ, આ રીતે બનાવવાનું છે. કમલમ પરથી કમલસ્ય, યુક્તમ પરથી યુક્તસ યુક્તમસ યુક્તમસ્ય, વસ્ત્રમ પરથી વસ્ત્રસ્ય, આ રીતે તમારે બનાવવાનું છે. સ્યસ્ય પાછળ લગાવવાનું, સ્યસ્ય, આ રીતે. ઓકે, તો મિત્રો આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ સંજય પટેલ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે લોકો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેમણે પોતાના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દેવા વિનંતી છે. ઘણા બધા નવા ફીચર્સ તેની અંદર તમને મળી રહેશે. આજનું ગુલાબ, અજબ ગજબ છે, દિન વિશેષ છે, આ બધી વધારાની માહિતી તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.